નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ઓગડ જીલ્લો બનાવવાના સમર્થનમાં દિયોદરમાં જંગી જાહેર સભા યોજાઈ. તાજેતરમાં વર્ષ બે હજાર પચીસના પ્રથમ દિવસે ગુજરાત સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી થરાદને નવો જિલ્લો જાહેર કરેલ, જેને લઈ જિલ્લાના પશ્ચિમ વિભાગમાં ભારે વિરોધનો વંટોળ જામ્યો છે. જિલ્લાના દિયોદર, કાંકરેજ, ધાનેરા, ભીલડી પંથકમાં તથા ભાભરના વિસ્તારના લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. અનેક વિસ્તારોમાં લોકો, વેપારીઓએ સ્વયં બંધ પાડી વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. અમારી સાથે અન્યાય થયો છે અને અમારે મૂળ બનાસકાંઠા જિલ્લામાં જ રહેવું છે, અમોને વાવ થરાદમાં નથી જવું તેવો ખુલ્લે આમ વિરોધ દર્શાવી રહ્યા છે. આજરોજ દિયોદર આઝાદ ચોક મધ્યે દિયોદર ઓગડ જીલ્લો બનાવવાના સમર્થનમાં ઓગડ જિલ્લા સંકલન સમિતિ દ્વારા વિશાળ જાહેર સભા યોજાઈ, જેમાં દિયોદર તાલુકાના ગામડે ગામડેથી વિશાળ સંખ્યામાં પ્રજાજનો ઉપસ્થિત રહી વિરોધ દર્શાવવા સાથે લાખણી, કાંકરેજ, ભાભર, ધાનેરા તાલુકા તથા ભીલડી પંથકના આગેવાનો ઉપસ્થિત રહી જિલ્લા વિભાજનમાં ઓગડ જિલ્લો જાહેર કરવા ઉગ્ર માંગ કરી છે. આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ ગુમાનસિંહજી વાઘેલાએ ઉપસ્થિત રહી જણાવેલ કે વિભાજન જરૂરી હતું, પરંતુ ભૌગોલિક દ્રષ્ટિએ અને વિસ્તારની દ્રષ્ટિએ અનુકૂળ એવો આપણા દિયોદરને ઓગડ જિલ્લો જાહેર ન કરી અન્યાય કરેલ છે. આ માટે તેમણે જણાવ્યું હતું કે નોટિફિકેશન બહાર પાડેલ નથી, માટે લોકોને સાથે રાખીને ચાલવું પડશે. સરકાર સામે વિરોધ દર્શાવવાથી કે આંદોલન કરવાથી નહીં, પરંતુ સચોટ હકીકત દર્શાવવી પડશે. સરકારે પણ જિલ્લાના પશ્ચિમ વિસ્તારમાં તમામ લોકોના મંતવ્યો, અભિપ્રાયો લેવા જોઈએ. આ બાબતે સરકારે ફેરવિચારણા કરી સૌને સાથે લઈ ચાલવું પડશે. આ વિસ્તારના લોકોની અનુકૂળતા સરકાર સમક્ષ રજૂ કરવી જોઈએ અને પ્રજાના પ્રતિનિધિઓએ પણ સરકારમાં યોગ્ય રજૂઆત કરવી જોઈએ.
અને એમાંથી બે જિલ્લા બનાવો, તો જે બીજો જિલ્લો બનાવો છો એ જિલ્લો જે વિસ્તારો એમાં સામેલ કરતા હો એ બધા વિસ્તારોને અનુકૂળતા રહે અને એ બધાની પસંદગી હોય એ રીતે કન્સેન્સસ ઊભું કરીને નિર્ણય કરવો જોઈએ. આપણી દ્રષ્ટિએ તો, અને દિયોદરની દ્રષ્ટિએ નથી, મારા માટે તો એ પણ એ કે એક તો દિયોદર પ્રત્યે જ, I mean why be hypocrite, તમારે લગાવ દિયોદર પ્રત્યે હોય એ સહી જ સ્વાભાવિક છે, પણ એનો અર્થ એ નથી કે આપણે બીજાને અન્યાય થાય એમ ઈચ્છીએ. પણ જે વિસ્તારો અહીંયા આવે છે એ વિસ્તારો બધા જ વિસ્તારોને અનુકૂળ આવે એ મુખ્ય દ્રષ્ટિ હોવી જોઈએ. અને એ દ્રષ્ટિએ વિચારે તો કદાચ દિયોદર એ આ બાજુ લાખણી, આ બાજુ ભાભર, આ બાજુ બધાને કેન્દ્રમાં પડે એમ છે. બીજું, દિયોદરમાં કેટલી સુખ, દાખલા તરીકે દિયોદર રેલવે સ્ટેશન છે, ઓલ ઇન્ડિયા અહીંયાથી કનેક્શન છે. દિયોદરમાં એકંદરે લોકો જનરલ એટમોસ્ફિયર પણ ઘણા નિવૃત્ત લોકો દિયોદરમાં રહેવાનું પસંદ કરે છે. એટલે ઘણા એવા કન્સિડરેશન છે કે એ પ્રમાણે જો વિચાર્યું હોય તો દિયોદરને જિલ્લા તરીકે તક આપે તો પણ એ યોગ્ય જ હતું. સરહદી જિલ્લો બનાવો છો એ સાચું, પણ સરહદી જિલ્લાનો અર્થ એ નથી કે એક છે એકદમ સરહદ ઉપર જ હોય. સરહદની વધારે નજીક છે અને સરહદને નજીક હોય પણ એક્ઝેક્ટ સરહદ ઉપર જ હોય એવું પણ જરૂરી નથી.
અને મને તો લાગે છે કે એમના દબાણથી ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારે દિયોદર હોય, કાંકરેજ હોય, ધાનેરા હોય, એ વિસ્તારની જનતાને ક્યાંક અન્યાય કર્યો છે. ક્યાંક અમારી એવું લાગી રહ્યું છે કે અમારા વિસ્તારની નબળી નેતાગીરીના કારણે પણ અમને ક્યાંક અન્યાય થયો છે. અમે ધારાસભ્યશ્રીને પણ વિનંતી કરી કે આપ જાહેર જનતાના પ્રતિનિધિ છો ત્યારે હવે ખુલ્લા આવી અને ખુલ્લા મંચ ઉપર પ્રજા સાથે રહીને આપ લડો. માત્ર પડદા પાછળ સમર્થન કરશો તો એનાથી આ રાજ્ય સરકાર કંઈ સાંભળશે નહીં. એટલે આ એક ટ્રેલર છે, હજી અમારું આંદોલન ઉગ્ર રહેશે. આભાર.
સાંસદને પણ આપે અપીલ કરી છે. ગેનીબેને જ્યારે બે ભાગ કરવામાં આવે ત્યારે આજે બંને ભાગને વધાવ્યા હતા અને આજે આપે અપીલ કરી છે આપની સાથે.
તો અમે બિલકુલ સ્પષ્ટ છે, સાંસદશ્રીને દિયોદર મત વિસ્તારમાંથી વીસ હતા વીસ હજાર કરતાં વધુ મતની લીડ મળી હોય ત્યારે એમણે પણ અમારી વાતને, અમારી લાગણીઓને, દિયોદરની પ્રજાની વાતને એમને ખુલ્લા મંચથી, અમે નથી કહેતા કે વાવ થરાદનો વિરોધ કરે, પરંતુ અમારી જ્યારે વ્યાજબી માંગણી છે તો સંસદ સભ્યશ્રીએ પણ ખુલ્લા થઈ અને અમને મદદ કરવી પડશે.
બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલાએ જણાવ્યું કે આ પંથકના પ્રજાજનો આજે રાજકીય મતભેદો ભૂલી પ્રજાનું હિત વિચારી એક મંચ ઉપર આવી રહ્યા છે અને સૌ રાજકીય આગેવાનોએ પણ આ વિસ્તારની જનતા સાથે ઊભું રહેવું પડશે અને આ વિસ્તારની પંથકની પ્રજાને જે અન્યાય થઈ રહ્યો છે તેને સહન નહીં કરી લેવાય. માત્ર વાતો કરવાથી પરિણામ નહીં મળે, આ માટે કોર્ટના દરવાજા ખખડાવવા પણ તૈયાર રહેવું પડશે. દિયોદર તાલુકા ભાજપના ઉપાધ્યક્ષ ભવાનજી ઠાકોરે જણાવ્યું કે આપણી વર્ષો જૂની માંગણી છે તે સંતોષવી જોઈએ. આ વિસ્તારના ધારાસભ્ય કેશાજી ચૌહાણે પણ મુખ્યમંત્રીને મળવાનો સમય માંગ્યો છે અને આમોદ તાલુકા સંગઠન પણ ધારાસભ્ય પાસે રજૂઆત કરી છે. દિયોદર જિલ્લાને પાત્ર છે.
આ પ્રસંગે દિયોદરના રાજવી ગિરિરાજસિંહ વાઘેલા, દિયોદર તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરસિંહ દેસાઈ, કોંગ્રેસના જિલ્લા ઉપપ્રમુખ બી કે જોશી, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ ઠક્કર, ભીલડીના અગ્રણી બાબુભાઈ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ ભૂપતજી ઠાકોર, ઓગડ જિલ્લા સંકલન સમિતિના જે બી દોશી, અમરતભાઈ ભાટી આદિએ ઉપસ્થિત રહીને સંબોધન કરી રાજ્ય સરકારની આ પંથકના લોકોની માંગણી ન સ્વીકારી લોકોને અવગણવાની થરાદને જિલ્લો જાહેર કરેલ છે. આ પંથક ઓગડજીની તપોભૂમિ છે તેમજ પશ્ચિમ વિભાગના લોકોની આસ્થા સમાન છે, ત્યારે આ પશ્ચિમ વિસ્તારને અનાદર કરવામાં આવ્યો છે જે સહન કરી લેવામાં નહીં આવે. આ પંથકના લોકો ઉગ્ર આંદોલન કરવાના મૂડમાં છે. જણાવેલ કે જિલ્લાના પશ્ચિમ વિસ્તારના ગામોના સરપંચો, તાલુકા જિલ્લા પંચાયતોના સદસ્યો, સહકારી સંસ્થાઓના મંતવ્યો સૌએ લેખિતમાં મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરવી જોઈએ. જિલ્લો બનાવવા માટે સેન્ટર હોવું જોઈએ. આજે પશ્ચિમ વિભાગનું સેન્ટર દિયોદર છે. આપણે સૌએ આ જિલ્લાના અભિયાનનું આંદોલન રાજ્ય લેવલે ચલાવવું પડશે. ઓગડ જિલ્લો બનાવવા માટે થરા, શિહોરી, ભાભર પંથકના સરપંચો, વાવ ધારાસભ્ય તથા પંથકની માર્કેટ સમિતિઓ, વેપારીઓ એસોસિએશનો, ભાજપ સંગઠન, કોંગ્રેસના આગેવાનો, સેવાભાવી સંસ્થાઓ, વિવિધ વકીલ મંડળો આદિએ એકસો પચાસ જેટલા લેટરો મુખ્યમંત્રી સમક્ષ રજૂ કરી ઓગડ જિલ્લો જાહેર કરવા માંગણી કરેલ છે. આ પ્રસંગે કનુભાઈ પઢિયાર, કરમશીભાઈ દેસાઈ, બાબુભાઈ પરમાર, ગોદાભાઈ રાજપૂત, શારદાબેન અખાણી, લાયન્સના પૂર્વ પ્રમુખ જામાભાઈ પટેલ સહિત દિયોદર તાલુકા વિવિધ ગામના સરપંચો, સહકારી આગેવાનો સહિત પ્રજાજનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
દિયોદર ઓગડ જિલ્લો બને એમાં સંમત છીએ અને જો
થરાદ જશે ને ત્યાંથી જ્યારે ગાંધીનગર જવાનું તે તકલીફ પડશે ને ત્યારે અનુભવ થાય ત્યારે ખ્યાલ આવશે. એટલે આપ સૌ જાગ્યા છો અને જો આપણે સરકાર સુધી જો આપણી માંગણી
વિનંતી કરું છું કે આમાં આપણે લડાઈ લડવી પડશે. ભેગા થવાથી, વિરોધ કરવાથી આપણે આજુબાજુના તમામ તાલુકાને બી ભેગા લેવા પડશે, આપણે એમની સંસ્થાઓને બી ભેગા લેવી પડશે. આપણે
આપણે સંકલ્પ કરીને જવું પડશે કે જ્યારે જ્યારે પણ સમિતિ આપણને બોલાવે, હવે પછી ધરણાનો કાર્યક્રમ આવે, અનશનનો કાર્યક્રમ આવે, ત્યાં આપણે યુવાનો લડાઈ લડશું અને જે વિદ્વાન લોકો છે, વડીલો છે, એ સરકારમાં રજૂઆત કરે અને જે સિનિયર લોયરો છે, કાયદાના જાણકારો છે, હાઈકોર્ટ ને સુપ્રીમ કોર્ટમાં લડે. આ સાથે આપ સૌએ ટૂંકી નોટિસમાં આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
એના બદલે એમને ગાંધીનગર બેસી અને જે આ વાવ-થરાદ જિલ્લો જાહેર કર્યો છે એના સાથે અમને વાંધો નથી, પણ અમારો ઓગડ જિલ્લો અને એનું વડું મથક દિયોદર બને એના માટે દિયોદર પાત્રતા ધરાવે છે. એની અંદર
સાથે પ્રતિનિધિ મંડળ જઈને સરકારમાં રજૂઆત કરે અને ન માને તો નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પણ પિટિશન દાખલ કરી અને આના સામે આંદોલન કરવું પડશે, તો જ સફળ થઈશું.
ત્રણ વર્ષથી ચાલતી વાત, જેનું જિલ્લાનું નામ પણ જે લોકોએ આપ્યું હતું એ લોકો પણ આજ ફરીને બોલેલા છે. ઓગડ જિલ્લાનું નામ જો આપવાવાળા હતા એમણે જ આજે ઓગડ નામ બદલી અને થરાદ જિલ્લાનું નામ ડિક્લેર કર્યું છે. ખરેખર ઓગડ મહારાજ એમને સદબુદ્ધિ આલે અને આની અંદર ખૂબ ફેરવિચારણા કરી અને.